રામ રામ ખેડૂત ભાઈઓ, KULDEVI AGRO FERTILIZER વતી શૈલેષભાઈ કણઝરિયા. રાણપુરથી દસ કિલોમીટર દૂર ગામ છે, ઉમરાળા ગામ છે. ત્યાંથી છે દવા બિયારણ ખેડૂત આપણી પાસેથી લેવા આવ્યા છે, તો આપણે એમની જોડે વાતચીત કરશું. શું નામ છે તમારું?
મારું નામ બાવળિયા મંગાભાઈ જાદવભાઈ.
બરોબર. તો તમારે અહીંયા છે કેમ આવવું પડ્યું?
કારણ કે અહીંના જે કુળદેવી એગ્રોના જે ભાવ રિઝનેબલ લાગ્યા અને બિયારણું બધું સારું લાગ્યું.
સારું સારું, બરોબર. તો એ તો આ વખતે આવ્યા છે, પણ બીજા ખેડૂતો પણ જોડે એ દવા બિયારણ બીજી લઈ જાય છે. આજે કપાસના બિયારણ લેવા માટે સ્પેશિયલ રાણપુરથી દસ કિલોમીટર ગામ સવારમાં વહેલી ટ્રેનમાં આવ્યા છે અને હવે એ બિયારણ ખરીદી કરીને પાછા ટ્રેનમાં જવાના છે. તો આપણે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ કે ભાઈ છેક રાણપુરથી દસ કિલોમીટર આપણી પાસે મુલાકાત માટે આવ્યા છે અને દવા બિયારણ ખરીદી કરવા માટે આવ્યા. પણ તો તમને અમારી પાસે આવવાનું કારણ શું તમને લાગ્યું?
કારણ કે દરેક બિયારણો અમને વ્યાજબી ભાવ અને સારા બિયારણો લાગ્યું એટલે અહીંયા આવવું પડ્યું.
બરોબર. જોઈ લો ખેડૂત ભાઈઓ, તમે પણ દૂર દૂર ગામથી તમે આવતા હોય તો મળો અને ઘરે બેઠા ઓર્ડર કરો, ઘરે બેઠા તમને દવા બિયારણ મળી રહેશે. બસ અસ્તુ, જય જવાન જય કિસાન.